અલે કરશનજી,
બોલો શંકરજી.
જો હેડે.
માં હરીમ.
હા, હરીમ હું લેવા?
મહાળાના લગની.
લાગા ની એમ?
હા.
એ તો ચાર પાંચ દાડા ને પાછા આવશે જો.
ચાર પાંચ દાડા ના અઠવાડિયું.
અઠવાડિયું?
હા.
અઠવાડિયું હું લેવા?
એ તો લગન છે એટલે.
હા, જો ફરી આવો, જો ફરી આવો, જો. હા, એમ ફરી આવો. હા, યુવરાજ, હા યુવરાજ, શું વાત કરી? એવું? હા, હેડ નાની. હા, તારી મહિલા આટલી તારી હિંમત. હલે પેલો યુવરાજ આવ્યો તો કાગળિયા લઈને તો સાહેબ તું તું ચમ ના કરી?
શંકરજી, મારા કાકાની આખરી નિશાની એટલે હું એકલો નહીં માંગતો.
તું સહી કરી દીધી.
તમે વીસ લાખ આલો કે ત્રીસ લાખ આલો, હું મારા કાકાની આખરી નિશાની નહીં આલું એટલે નહીં આલું.
વીસ લાખ તો કાકો ના આવે. તું સહી કરી દીધી. કીધું તો ખરા, સહી કરી દીધી. કી કરી? અને સહી જલ્દી કરી દીધી. હા ને?
હવે શંકરજી
સહી કરી દીધી. હું હમણાં યુવરાજે મેકલું.
ખરેખર આ શંકરજી મારી જમીન લેવા છે આટલા ઉત્સાહી હતી. મારા કાકાની આખરી જમીન છે, મારું વેચવી નહીં. હવે હું કરું કરું તો કરું. એ મારા ગોગા, તું જ સંભાળ, તું જ મારો આધાર છે. હે મારા ગોગા, મને ખબર હતી તું આય એટલે હવે આપવા બેઠો છે. હવે તું સંભાળ મારા કાકાની જમીન. ગોગા મારા તો જ્યાં જતા રહ્યા. હવે તો મને કોઈ ટેન્શન નહીં, કારણ કે મારો ગોગો આવી ગયો. હવે
હા, એવું ના કરી છે. તું તાર જાય તો સહી કરજે. હા હો, જા. હા, સહી જ નતા કરતા, હવે આ કૂતરા કર.
સહી કરાવી છે, સહી કરાવવા આવો છો? ચમ ધમકીઓ આલો છો, ધમકીઓ આલો છો.
નહીં કરાવ, નહીં કરાવ. હવે નહીં આવું. એટલું રાખજો, સરકાર કાકાને કહી દઉં.
હા, કહી દેજો, જા, મારા બીક નહીં લાગતી. ધમકીઓ આલો છો, ધમકીઓ આલો છો. ના ના, વળી ધમકીઓ આવે તો મને કોઈ નથી બીક નહીં લાગતી, કારણ કે હવે મારો ગોગો આવી ગયો.
મારા સાથી ઉપર હા હા પાયો તો એટલે દોડ્યો.
હા પાડે એ હાફના સાઈડમાં હેઠળ મૂકો. પેલા મહેશ કાકાને કોક કરો, વળી મન મારે કે સહી કરાવવા આવ્યો એમ કરી.
વળી મારે એટલે આ મહિલા ચો આમ કર્યો, મને પાછો મારવા માટે મજબૂર કરી રહ્યો.
ઉવ્વ.
હ, હા, મહિલાનું શું કરવું? હેડો તો કોક કરી, તું માર ઘેર હેડ,
હાલ હેડો તાન.
આપણે બેસી મીટિંગ કરીએ. બેસ.
તારે બેહો ને. એ આરી જમીનનું કાગળિયું, મહેશભાઈની પેલી રોડ ટચ જમીન તમે કોણ એનું આ આમાં સહી નહીં કરતા એ.
હા,
આમાં પોચ સહીઓ જોઈ, પોચ તો ઈરી ઈરી જમીન તમારા નામે થાય.
ઓમો એટલે મહેશભાઈ ચોકન ચોકન પોચ સહીઓ કરવાની.
બે હોય, બે હોય ને એક આટલે. લો, તમારી સહીઓ તો કઈ નાખો.
હા, લા લા,
એ આટલે જ કરો. હા, બસ બસ.
હવે બીજી
બીજી બરો એક આટલા કર દો. બસ.
કમ્પ્લીટ ને?
શંકરજી.
હા, કરશનજી.
એટલે કરશનજી, તમે તમે તો હારીમ નતા ગયા?
હા, હું એ તો રિયલ કરશનજી જે આઈ, આ તો નકલી કરશનજી.
હું બોલે?
કોઈ ના કોઈ ના.
હા, તાન બે હેડો.
લો, કાગળી રેડી થઈ ગયું,
રેડી.
રેડી થઈ ગયું.
એની પોચ છે બાચી એમ ને?
આ સહીઓ થઈ જાય ને બસ બસ.
હા
આ હારું છે, તમારી સહી પહેલી કરી દીધી, નકર યોની પોચ સહીઓ થઈ જાય ને એના છેડી તમારી સહી ના થાય.
ને
આ તો મને હાલ યાદ આવ્યું. અરે હવે એને મોનતા નહીં, એવું કરશો સહી
આપણી સહી કરે એ તો હું હમણાં જઈને કરાતા આવું.
તો આ કાગળી પેન તમારે કન હાલ રાખો,
હારું.
બરાબર? આ પેન ને ખોવાઈ જાવ, મોબાઈલ રાખો ને પેન ને ખોવાવું ના જુઓ.
ના ના, નહીં ખોવાય બેસ.
હા તો આ કરશનજી કરશનજી આયા, તમે વાતો કરો અને હું તમને પછી ફોન કરું.
હાર
હાલ મારે થોડું કોમ છે એટલે તમે થોડું સમજાવતા આવજો, નકર હું ડાયરેક્ટ સાયકલ કરાવવા નહીં દઉં પાછો.
હાર. હા હા, એ તો હું કહેતા આવું.
હવે બીજી વખત માર્યો.
કરશનજી શાંતિ?
હા હા, શાંતિ.
હારીમ ગયા તા ને પાછા આયા વળી?
તો મારા ભક્ત બોલાવે ને તો મારા આવવું પડે. હા, હરીમાં તો પેલા કરશનજી જી આવી, આ ગોગો નહીં.
શું બોલે કરશનજી?
કોઈ ના કોઈ ના.
ચા પીવો?
હા, મેલો તા. શંકરજી, માર ચા નહીં પીવો, દૂધ લાવો.
હારું હેડો ભાઈ, દૂધ લેતા આવું.
લે શંકરજી, હું હું ના પડીએ જો.
એ તો મોજા આઈ.
એ મૂર્ખા, મોચ નહીં આયા, ગોગાનો પ્રકોપ છે.
આ મારો બનાસકોઠો આ.